બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. માખણ ખાવા જાઉં મને દોરડે બાંધે રે, દોરડે બાંધે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. શકુ ઘેરે જાવ તો મને પાણીલા ભરાવે રે, લાજુ રે કઢાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. નરસિંહ ઘેરે જાઉં તો વાણોતર બનાવે રે, મામેરા પુરાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. મીરા ઘેરે જાઉં તો મને ઝેર પીવડાવે રે, ઝેર પીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે. દ્રૌપદી ઘેર જાઉં તો મને વીરો બનાવે રે, શીર પુરાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે. જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે, કાનુડો બોલે રે, માં મને ગોપીઓ બીવડાવે રે, માં મને ગોપીઓ બીવડાવે રે.
કર્માબાઈ ઘેર જાવું તો મને ખીચડો ખવડાવે રે ખીચડો ખવડાવે રે માં મને ગોપીઓ બીવડાવે માં મને ગોપીઓ બીવડાવે જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે માં મને ગોપીઓ બીવડાવે રે માં મને ગોપીઓ બીવડાવે રે સત્સંગમાં જાઉં તો મને રાસ રમાડે રે ભજન સંભળાવે રે માં મને ગોપીઓ બીવડાવે રે માં મને ગોપીઓ બીવડાવે રે જશોદાના ઘરમાં બેઠો કાનુડો બોલે રે કાનુડો બોલે રે માં મને ગોપીઓ બીવડાવે રે માં મને ગોપીઓ બીવડાવે રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું ભજન હતું. તમને પસંદ આવ્યું તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.